તું આવી ગઈ જમકુડી? લે, હું તો આ આવી, પણ તમે બે કેમ આમ નવરિયું બેઠ્યું હું? એ નવરિયું તો કઈ નથી, આ લાડવા બનાવવા હે તે બધાયની રાહ જોઈ હી રહ્યા.
સોનકીને કીધું હે, આવતી જશે.
શિયાળાના લાડવા તો બાંધવા જ જુએ કા? તમે કયા બાંધો, અડદિયા કે કાબહિયા? એટલે મારી માં તો અડદિયાનો કહેતા હતા, કાબહિયા તો અમારા ઘરમાં બે ત્રણ જણા નહીં ખાતા. હારું હારું, પણ એલી શિયાળો તો કેટલોય વયો ગયો. તમે હવે છેક જાગ્યું?
ના ના, એવું કઈ નથી. બે વારના કિલો કિલો ના અડદિયા બનાવીને તો ખાઈ લીધા.
હવે આ બંધાશે નહીં, ત્રીજી વાર ના બંધાશે. ના ના, ઈ તો એમ જ હોય ને. કોણ બનાવે વાળું કોણ આવે? સાઈરામ કાકાને બોલાયા હે. એલી કિયા સાઈરામ કાકા હે?
એ મુઈ તો સાઈરામ કાકા નથી ઓળખતી.
ઓલા એલી સીંડી વાળા વાહમાં રે રહ્યા તે, ઈ બધાન ઘર લાડવા બાંધવા જાય, ખબર હે? અરે હા હા, પેલા મીઠાઈની દુકાન હતી ઈ જ ને? હોવે, ઈ પોતે જ. એ મુઈ તને ખબર છે, ઈયાને તો આખો શિયાળો રોજ ક્યાંક ને ક્યાંક બે ત્રણ ઠકાણે તો લાડવા બાંધવા જવાનું હોય જ. ગઈ વખત અમારા ઘર લાડવા બાંધવા આયા હતા ને, ત્યારે કહેતા હતા કે મારે તો કે રોજ લાડવા જ ખાવાના હોય. બાજુમાં લાડવાની તૈયારી થતી હશે નહીં? ઠામડા ખખડે હર્યા જરાક. હવે માં બધું તૈયાર કરે હર્યા લાડવાના, બાપ બાપ કાઢી લે ને.
ઈયાણે જ કીધું તું તમે બધાને બોલાવાનું.
ના ના, ઈ તો એમાં કઈ ન હોય, લાડવા વરાવવામાં કઈ બગડી ન જાય કઈ. ઘણો હોય તો હારું, હું ચપાટે થઈ જાય ને, ઠરી ન જાય. ઘણા બાંધવા હશે નહીં? ઈ કિલો કિલો ના બનાવીને તો 3-4 દી ચાલે હે.
તો આ વખતે તો 5 કિલોના બનાવવાનો વિચાર હે.
અમે હમણાં જ બાંધ્યા હો 3 કિલોના. હું અમને કેવું જોઈએ ને, વરાવા આવત. કેવાની જ હતી, પણ મારી માસી વારીની આવી ગઈ હતી ને, તો અમે ઘણું થઈ ગયું હતું, કીધું તમને ડિસ્ટર્બ ના કરીએ. એમાં ડિસ્ટર્બ શું થાય? અમે અત્યારે તો શિયાળામાં નવરા જ હોઈએ. તો આપણે કેમ અહીંયા બેઠા હી? તારી હાવ બિચારા એકલા એકલા કરીને થાકી જશે. આ સોનકીની તો ક્યારે આવશે, આપણે ત્યાં સુધી કાંઈક મદદ કરાવતો થાય. હાલો, કાજુ બદામની મોર તો થાય તો થાય નહીં.
આ આવી સોનકી, લે.
ગોગડીએ પાછળ જ આવે હેરી. બધાને સીતારામ, સીતારામ ગોગડી, સીતારામ. તું એ પહોંચી આવી, સારું કર્યું લે. હોવે, મને તારો ફોન આવ્યો ને ત્યારે હું નાતી હતી રી. વરી હું થોડીક વાર કપડાં ધોવા રહી ગઈ એટલે આટલું મોડું થયું. ના ના, કઈ મોડું નહીં થયું, હજી તો લાડવો બનાવ્યા વાળા નથી આયા. પણ આ તો એના પહેલા આપણે બાપ બાપ મોરી રાખીને તૈયાર કરી રાખીને એટલે કીધું લે તમને બોલાવી લઉં તો વહેલું થઈ જાય ને. આમ તો બધું ઉતાવળે ઉતાવળે કરવું પડે અને ઉતાવળે તો ઉમે આંબા ન પાકે. હવે સાચી વાત. ગોગડી, આપ યહાં આએ કિસ લીએ? હાજી આપને બુલાયા ઇસલીએ. કેવું મસ્ત ગીત હે ઈ નહીં?
ઈ ગીતમાં છોકરી ઢોસા ખાતી હોય એવું હોય ને? એની તો ખબર નહીં, પણ હું અત્યારે ઢોસા ખાઈને આવું હરી જો. એમય તો આટલી હવાર હવારમાં ઢોસા ખાઈને આવે હરી હે? હવે એલી, આજ મારી મમ્મીએ ઢોસા બનાયા હતા. તમારે તો શેરવાળી સિસ્ટમ લે. તમે તો હવારમાં કેવા કેવા નાસ્તા કરો, ઢોસા ને ઈડલી ને ઢોકળી ને જલેબી ને ફાફડા ને. અમારે તો જો હવારમાં રોટલા ટીપાઈ જાય એટલે ઘીનો મોહરિયો કરીને ખાઈ લઈએ, અમારે તો ઈ જ નાસ્તો. અમારે એમ જ છે એલી, ઘી તવાણું નહીં તો કીટામાં મોહરિયો કર્યો નથી.
એમાંય કાયડીને તો કીટું અંતરમાં વાલું.
હા, મને તો કીટું બહુ ભાવે હો. હવે તમારી કમેન્ટ્રી થઈ ગઈ હોય તો હું કહું હે ને, મારા મામાનો છોકરો વિદેશથી આવ્યો હે મારા ઘર રોકાવા. તે ઈ કહે કે મારે તો દેશનું ખાવાનું હવે ટ્રાય કરવું, કેટલાય વર્ષો થઈ ગયા ખાધું નથી. એને તો હે ને અઠવાડિયાનું લિસ્ટ તૈયાર કરીને દઈ દીધું હે. એના લિસ્ટમાં સોમવારે ઢોસા હતા, તો આજે મારી મમ્મીએ સવારે ઢોસા બનાયા. હે, તો તો અઠવાડિયા સુધી તમારા ઘરે આવું નવું નવું બનશે રહ્યું ને? હા, મારી મમ્મીની એને ભત્રીજો બહુ વાલો છે. મારા મામાનો એકનો એક છોકરો હે. એમાંય ઈ હે ને કેટલા વર્ષ થઈ ગયા હશે, લગભગ તો 15 વર્ષ થઈ ગયા, આજ ઘરે આવ્યો હે તો મારી મમ્મી તો બનાવવાના જ છે, સ્વાભાવિક વાત છે. તું મોજ કર ગોગડી. મારે તો એલી મોજ જેવું જ છે. ઈ વિદેશમાં રહે પણ એને એવું કઈ નહીં હોય, આપણને ઘરનું કામ કરાવે, બધું કામ કરાવે.
એ હાલો સીતારામ. અરે માં, તમે જ બોલો હર્યા? કોકના માં કર્યો લાગે નહીં? અચ્છા, લાડવા વાળા પહોંચી આયા? હા, તો અમે આવી જ છીએ લ્યો. હા, વાંધો નહીં, વાંધો નહીં, બધું આવી ગયું હે. વાંધો નહીં, વાંધો નહીં, તમે નાસ્તો કરી લેશો ને ભેગો. ના ના, ખાઈને તો નહીં જાવી હોય ને, ખાઈને આવ્યું હોય તો હું ખાયા વગર નહીં જવા દેવી હોય. હા, ભલે, અમે આવી જ છીએ હો સીતારામ. મેં આ ભૂતડાને તાવડો લેવા જવાનું કીધું તું ને ઈ હજી નથી આવ્યો. લે, ફોન કરી જોઉં એને. ઓ હાલો, હા સાહેબ, ક્યાં પહોંચ્યા? હા, તમારે તો ભારે કામ હો, દુકાનેથી હજી હવે ઘરે આવે હેર્યો કા? મેં તને કીધું નતું કે તાવડો લેતો આવજે? હવે જા, રૂપા કાકાના ઘરથી તાવડો લેતો આવ, લાડવા બનાવ્યા વાળા પહોંચી આયા, વાંય કેટલી એને વાટ જોરાવાની. હા, નકર તું ભૂલી જ જાજે. હવે ગાડી એવી સ્પીડમાં દોડાવ ને 2 મિનિટમાં ઘરે પહોંચ. માને કહીશ નહીં, માએ જ કીધું એ તને કહેવાનું. હા, હવે ફોન રાખ, લે ને ઝપાટ પહોંચ. મુઈ લાડવા બનાવવા આવી ગયા હે ને આ ભૂતડો હજી નથી આવ્યો લે.
ભૂતડો તો આવતો આવી જશે. હાલો ને, આપણે તો ડ્રાય ફ્રૂટ ને બધું કાપતા થાય. સાચી વાત હે હો આ ગોગડીની. સાચી વાત હે, ઈ નહીં કપાઈ રે ને તો એના લીધે વરી મોડામાં મોડું થશે. હાલો જઈએ, હાલો. એ હાલો. એ મારો સોનાનો ઘડુલિયો રે, હા પાણીલા છલકે છે. એ છલકે છે ને કઈ છલકે છે, હા પાણીલા છલકે છે. હે મારો સોનાનો ઘડુલિયો રે.
ફાઇનલી હવે હમણાં લાડવા થઈ જશે. હવે ખાલી ચાહણી આવવાને વાર હે. સાયરામ કાકા, આ અડદિયામાં કેટલું ઘી જોતું હશે? એમ મને પૂછ ને, મને અડદિયા બનાવતા તો આવડે હે. 1 કિલા લોટમાં 1.5 કિલો ખાંડ તો જુએ જ, અને ઘી તો જેટલું પાય એટલું ઓછું. ઠીક, તો આવતી વખતે માર ઘર તું બનાવી દેજે હો. હા, તો તારે કઈ વાંધો નહીં, પણ જો હું કોઈના બનાવવા નહીં ગઈ, બગડે તો મને ન કહેતી પછી. તો તો હું તને નહીં બોલાવું બાઈ, તો બગાડી નાખે તો શું કરવું?
સાઈરામ કાકાએ ક્યાં તમને બનાવી દેવાની ના પાડી?
સાયરામ કાકાને તો જે કે ને બનાવવાનું અહીંયા ઈ બનાવી દે. હમણાં મુંબઈ ગયા હતા ને તો કેટલા એને ઘરે બનાવી આયા. શિયાળામાં તો અમે લાડવા ખવાય જ, એમાં અડદિયા તો સૌથી ઘણા ખવાય. હા, બહુ ગણવાળા હોય નહીં અડદિયા. 32 બાબ આવે એની ગણવાળા તો હોય જ ને. સાચી વાત હે, ગણવાળા તો હોય જ ને. પણ આ ભૂતડી, તું કેમ કૂદકા મારો રી? હમણાં થઈ જાય, જરીક નીરત રાખ. જરીક ખમ ખમ ભૂતડી, હમણાં થઈ જશે, પછી તારે જ ખાવાના હે.
એલી, એવું નહીં, મને હેને ગરમ ગરમ અડદિયા ખાવાની બહુ મજા આવે. હું તો અડદિયાનો ભૂકો કરીને એને ગરમ કરીને પછી ખાઉં.
હવે બસ થઈ જ જવા આવ્યો. હા, કેવી મસ્ત સ્મેલ આવે રે ની. શિયાળામાં તો ઘરે ઘરે અડદિયા જોવા મળે હો. કા અડદિયા હોય નકર કાબહિયા હોય, પણ લાડવા તો હોય જ. હા, ગાયું ભેહું હોય એને તો કેવો એસ હોય, અને બચારા ન હોય ને એ વેચાતા લઈને બનાવે જો, શરીર હાટુ બહુ સારા કહેવાય. લે, લાડવા તો થઈએ ગયા ને વરીએ ગયા, હવે ખાલી ખાવાના છે. કાયડી, આ બધા લાડવા તારે અત્યારે જ ખાઈ જવાનો ઈરાદો લાગે નહીં? એ મુઈ તો તમારો અત્યારે 30 કિલા વજન હે ને કાલ 50 કિલા થઈ જાય, ખબર હે? એલી, પણ મારે તો ડ્રેસે ઘીવારો થઈ ગયો હેલે. તો એથી શું થયું, નાઈ લીજે ને. આમે કામ કરીને આપણે એકવાર નાઈ તો ખરા જ. હા, દીમાં એકવાર તો નાવા જુએ જ. હા, ભલે શિયાળો હોય, ઉનાળો હોય કે ચોમાસું હોય. હું તો સાચું જ કહું, હું 3-4 દી એકવાર નાઉં. બાઈ, આવા શિયાળામાં રોજ રોજ નાઈ તો તો ઠરી જ જાય ને. <laughs> કાયડી. હા બાઈ, માર તો નાવા જુએ હો, ગમે એવો શિયાળો હોય ને ગરમ પાણીએ નાઉં, બાકી રોજ નાઉં. હું તો ઉનાળામાં રોજ ન નાઉં, હું તો 2 દીએ એકવાર નાઉં. આપણે તો જો સાચું જ કહીએ, રોજ રોજ નાવાની બાઈ આરામ ન થાય તો તો કાયડી, એટલે જ તાર ઘરે પાણી બચતું લાગે. અમારે તો અઠવાડિયે ને અઠવાડિયે નનકો ટકો હે ને ખાલી થઈ જાય. અમારા ઘર તો પાણી કોઈ દી ખૂટે નહીં. તું નહીં નાતી તે એટલે નહીં ખૂટતું. હા, હું પાણી બચાવું. હું ગાંધીજી એક લોટામાં નાઈ લેતા, હું 2 દીએ એકવાર નાઉં એટલે એક લોટો નહીં બે લોટા વાપરું.
એ હાલો હાલો, હવે આપણે લાડવાનો પ્રસાદ નહીં ચાખીએ?
હું તો હવારે જ ઢોસા ખાઈને આવી હું, મારા પેટમાં તો જરાકે જગ્યા નહીં. હા, એમ કેમ જગ્યા નહીં? લાડવા કરાવવા આવી, ખાવા તો જુએ જ ને લ્યો.
હા, ખાવા જ પડશે. હાલો બધા એક ઉપર
લાડવા બનાય હે ને, તો હાલો આપણે કબીરનો ઓલો દોહો ગાઈ લઈએ. કબીરનો કયો દોહો એલી? એલી એમ કહેવાય હે કે આપણે કઈ મોટો બનાવીને ઘણા લાંબા સમય સુધીનો તો એ ગવાય. કબીરનો દોહો ગાય ને આપણે ખાશું ને એના પહેલા ખાયાવાળી પ્રાર્થના બોલશું. પણ ગા તો ખરી, અમને તો આવડતોય નહીં, તું ગા, અમે હા ભરીએ. અમે તારી કને શીખી લઈ, પછી અમે ગાશું. હા લ્યો, તો હું જ ગાઉં, લ્યો. સાઈ ઇતના દીજીએ, જામે કુટુંબ સમાય, मैं भी भूखा ना रहूं, साधु न भूखा जाए કબીરા, સાધુ ન ભૂખા જાય. આ તો હારો હે કાયડી. આ એમ જ કે હે ને કે હે સાઈ, એટલો દીજો કે જે અમારું કુટુંબ સમાઈ શકે ને હું ભૂખ્યો ના રહું ને મારા ઘરમાં કોઈ સાધુ એ ભૂખો ના જાય નહીં. હા સોનકી, તું એકદમ બરાબર સમજી. માર તો લાડવા તરફ મન લલચાય હેર્યું. હાલો ને ઓલો શ્લોક બોલી ખાયા વાળો, પછી ખાવાનું ચાલુ કરીએ. હાલો હાલો, બોલી લઈ, હાલો, ઈ તો મને આવડે હે. યજ્ઞશિષ્ટસિન સંતો મુચ્યન્તે સર્વકિલ્બિષૈઃ, ભુજતે તે ત્વગમ પાપા હિ પંચત્યાત્મકારણાત. યત કરોષિ યદશ્નાસી યજ્જુહોષિ દદાસી યત. યત તપસ્યસી કૌન્તેય તત્કુરુષ્વ મદર્પણમ. અહં વૈશ્વાનરો ભૂત્વા પ્રાણિનાં દેહમાશ્રિતઃ પ્રાણપાન સમાયુક્તઃ પંચામ્નિનં ચતુર્વિધમ. ઓમ સહનાવવતુ સહનૌ ભુનક્તુ સહ વીર્યં કરવાવહે તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહે. ઓમ શાંતિ શાંતિઃ. હાલો હવે ખાઈ લઈએ, હાલો. તો મિત્રો, તમને આજનો વિડિયો કેવો લાગ્યો? અને હા, તમે અડદિયા બનાવી લીધા? અમારે તો ત્યાં શિયાળામાં અડદિયા કે કાબહિયા બને છે. તમારે ઘરે શિયાળામાં કયા લાડવા બને છે કમેન્ટમાં જણાવજો. જો તમને આજનો વિડિયો ગમ્યો હોય તો વિડિયોને લાઈક કરજો, કમેન્ટ કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. ધન્યવાદ અને બાય બાય.